આપણે બધા જાણીએ છીએ કે આદિવાસી, OBC અને દલિત સમાજની વસ્તી ગુજરાતમાં અને દેશમાં 75%ની આસપાસ. વહીવટતંત્રમાં જે SC, ST, OBC 75% છે, એની સામે જ્યારે કલેક્ટરનું પદ આપવાની વાત આવે છે ત્યારે SC, ST, OBC ભલે વસ્તીમાં 75% રહ્યા, કલેક્ટરનું પદ ફક્ત 40% લોકોને જ મળે છે. ચીફ સેક્રેટરીનું પદ આપવાની વાત આવે છે ત્યારે ભલે SC, ST, OBC 75% રહ્યા, ફક્ત 12%ને જ મળે છે. યુનિયન સેક્રેટરી, કેન્દ્ર સરકારમાં સેક્રેટરીનું પદ SC, ST, OBCના બેકગ્રાઉન્ડમાંથી આવતા આઈએએસ અધિકારીઓમાંથી ફક્ત 6%ને જ મળે છે. ન્યાયતંત્રમાં 75% SC, ST, OBCની સામે ફક્ત 19% લોકો છે. ન્યાયતંત્રમાં ફક્ત 19%, એમાં સુપ્રીમ કોર્ટમાં તો 19% પણ નહીં. શૈક્ષણિક સંસ્થાઓની માલિકીમાં SC, ST, OBC ફક્ત 6%, મીડિયા હાઉસની માલિકીમાં ફક્ત 0%, એનજીઓસની માલિકીમાં ફક્ત 2%. સંઘ પરિવાર જે SC, ST, OBCનો ખૂબ ઉપયોગ કરવા માગે છે, એમને મુસ્લિમો સામે લડાવવા માટે ઉપયોગ કરવા માગે છે, પણ જ્યારે નેતૃત્વ આપવાની વાત આવે છે ત્યારે સંઘ પરિવારની લીડરશીપમાં SC, ST, OBC ફક્ત 4%. બોલિવૂડ અને એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીઝમાં SC, ST, OBC ફક્ત 7%, સ્પોર્ટ્સમાં 30%. એનએસઈ લિસ્ટેડ કંપનીમાં OBC સમાજની ફક્ત 6 કંપની, આદિવાસી અને દલિત સમાજની એક પણ નહીં. પ્રાઇવેટ હોસ્પિટલોની માલિકીમાં ફક્ત 17%, ભારત સરકારના યુનિયન બજેટમાં 30%, રાજ્ય સરકારના બજેટોમાં 34%, એરપોર્ટના કોન્ટ્રાક્ટમાં એક પણ SC, ST, OBC નહીં, ફક્ત 0%. બંદરોના, પોર્ટ્સના કોન્ટ્રાક્ટમાં ફક્ત 0%, રોડ રસ્તામાં 2%, પાવર સેક્ટરમાં 7%, માઇનિંગ લીઝના કોન્ટ્રાક્ટમાં SC, ST, OBC ફક્ત 1%, પ્રિન્ટ મીડિયામાં ફક્ત 2%, ઇલેક્ટ્રોનિક મીડિયામાં ફક્ત 2%, ડિજિટલ મીડિયામાં ફક્ત 4%. એટલે વસ્તી 75% છે, એની સામે જ્યારે સંસાધન અને સત્તાની વાત આવે છે ત્યારે દલિતો પાસે, આદિવાસીઓ પાસે, ડીએનટીસ પાસે, OBC પાસે લગભગ કશું જ નથી. અને આ જે વર્ગ છે જે બધું પેદા કરે છે. એટલે જે તમારો મોબાઈલ આ ઇન્ટરવ્યૂ રેકોર્ડ કરી રહ્યો છે, એ મોબાઈલ જે ફેક્ટરીમાં, જે કારખાનામાં બન્યો હશે, જે ઔદ્યોગિક એકમમાં બન્યો હશે, ત્યાં પણ પરસેવો કોઈ દેવી પૂજકનો, કોઈક રાવણનો, કોઈક માલધારીનો, કોઈ કોળી પટેલનો, કોઈ ઠાકોરનો, કોઈ દલિતનો કે કોઈ આદિવાસીનો જ હશે. જે મીડિયાના મિત્રો, જે ન્યૂઝ ચેનલના એન્કર્સ અને જર્નલિસ્ટો એ એસી ચેમ્બરોમાં બેસીને મોટી મોટી વાતો કરતા હોય છે, એ એમની એસી ચેમ્બરોનું જે બાંધકામ છે એ પણ બાંસવાડા, ડુંગરપુર અને દાહોદના કડિયા મજૂરોએ કરેલું છે. એટલે શું થયું છે કે કેક ઉપરની લાલ રંગની પેલી ચોકલેટ, કેક ઉપરની લાલ રંગની તૂટી ફૂટી એ 85% દલિત, મુસ્લિમ, આદિવાસી અને OBCને આપી છે અને 15% વર્ગ આખી કેક ખાય છે. આ હકીકત છે.
વેલ, આપણે